તો મિત્રો સિત્તેર મિનિટવાળો પણ પાસ થઈ ગયો છે અને ચોવીસવાળો પણ નીકળી ગયા છે. કઈ રીતના આવું થયું છે, બરાબર? કઈ એવી દવા લેવી જોઈએ કે જેનાથી શ્વાસ તમારો મતલબ ઉતરી જાય? શૂઝ પહેરીને રનિંગ કરવું કે શૂઝ કાઢ્યા વગર, આ ખૂબ જ જરૂરી છે, બરાબર? એન્ડના દિવસોમાં શું ધ્યાન રાખવું છે, મતલબ શું કામ એટલા બધા ફેલ થઈ રહ્યા છે, એનું કારણ શું છે, બરાબર? આ બધી વસ્તુઓ કે જે જેનાથી તમને ફાયદો થઈ શકે, તો શું શું મતલબ ધ્યાન રાખવું જોઈએ કે આપણા ગ્રુપમાંથી ધાવક જે છે એ તમને જણાવશે, ગ્રાઉન્ડ પાસ કરીને આવ્યો છો તો કઈ રીતના એનો ટાઈમ રહ્યો હતો એ બી કહેશે. જય હિન્દ મિત્રો, વિલેજ ફિઝિકલ ડિફેન્સ એકેડેમીમાં તમારા બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો કેમ છો બધા વિદ્યાર્થી મિત્રો? હોપ સો બધા મજામાં હશો. આજનો જે ટોપિક છે ને મિત્રો બહુ ગંભીર છે, બહુ સિરિયસ એ છે. એમ એમ સમજી લો તમે કે જે પોલીસની જે તૈયારી કરતા હતા ને, કે જે ખાખીનું સપનું જોતા હતા, બરાબર, એ ખાખીનું સપનું ક્યાંક ને ક્યાંક આ વર્ષે તો ઘણાયનું પૂરું નથી થવાનું. યસ, ઘણા વિદ્યાર્થીઓ હતા કે જેનું સપનું મતલબ હતું ખાખી પહેરવાનું, તો ક્યાંક ને ક્યાંક એ ખાખમાં મળી ગયું છે આ વર્ષ પૂરતી. યસ, આ વર્ષ પૂરતી. એનું કારણ છે કેમ કે બધું લાઇટલી લીધું હતું. જો હું વાત કરું પહેલાં સ્ટાર્ટિંગ, આ આ વિડીયોમાં આપણે ઘણું બધું જાણવાના છે. એન્ડ જે બાકી જેટલો બી સમય છે ને, કે જે હવે જે ધીમે ધીમે થોડોક દસેક પંદર દિવસ પીએસઆઈ વાળાને મેળો છે હજી, એ પછી આખે આખો ફેબ્રુઆરી મંથ મેળો છે કોન્સ્ટેબલવાળાને, બરાબર, કે એની પાસે સમય ઘણો છે, તો એ લોકોને શું ધ્યાન રાખવાનું છે, બરાબર. અને આપણા ગ્રુપમાં જે ધાવક ગ્રાઉન્ડ એકદમ ઇઝીલી ટોપ ટુ, યસ, આખી બેસમાં સેકન્ડ નંબર ઉપર હતો, બરાબર, તો બધું ખતમ કરીને એ બી આવ્યો છે. તો આપણે એની પાસેથી પણ માહિતી લઈશું કે ખરેખર આવી ભૂલ કેટલાને ત્યાં થઈ હતી ને શું મતલબ ત્યાં મતલબ ભૂલો થઈ હતી તે બધા નીકળતા હતા, એની એની બેસમાં ઘણું રિઝલ્ટ ડાઉન થયું, એ બી આપણે જાણવાના છે, બરાબર. દવાની જે વાત કરતા હતા, ઘણા વિદ્યાર્થીઓ પૂછતા હતા કે એવી દવા કયો કે એકદમથી થઈ જાય, તો એ બી કહીશ તમને. શૂઝ પહેરીને શૂઝ વગર એ બી કહીશ. તો વિડીયોમાં મિત્રો બન્યા રહેજો. નવા હોય તો પ્લીઝ વિડીયોને લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઓકે, તો શરૂઆત કરીએ કે શું કામ એટલો ફેલિંગ મતલબ એટલો ફેલ થવાનો રેશિયો શું કામ છે મિત્રો? દેખો, એનું કારણ એવું છે કે પહેલી વસ્તુ તો એ કે જે બધા છે ને આ વખતે ફિઝિકલને બહુ એટલે બહુ લાઇટલી લઈ લીધું હતું મિત્રો. યસ, લાઇટલી એટલે કે ખૂબ જ હલકો હલકામાં લઈ લીધું હતું. એવું બધા માનતા હતા કે પચીસ મિનિટમાં કરવાનું છે ને થઈ જશે, બરાબર. અને હું મેન્ટાલિટી જતા હતા ખબર છે કે ચોવીસ ચોવીસ પચાસમાં પૂરું કરવાનું છે આપણે, આમને છેલ્લા પંદર વીસ દિવસમાં આરામથી ખેંચી લેશું. ઓલી વખતે આપણે બાવીસ બાવીસમાં ખતમ કર્યું હતું, પણ આ વખતે એકવીસ બાવીસ ત્રેવીસ વાળા પણ ફેલ થયા છે અને સિત્યાવી વાળો પણ પાસ થઈ ગયો છે, બરાબર. સાડા બાર મિનિટમાં હું અમારા ગ્રુપની વાત કરું, અમારા જે બેનને આવી હતી અગિયાર મિનિટ, તમે વિડીયો જોયો હતો ને, અગિયાર મિનિટ સાડા અગિયાર મિનિટ આવી હતી ને એ પાસ થઈ ગઈ છે, બરાબર. અને ઘણી બહેનો એવું છે, મને એક બેનનો મેસેજ આવ્યો હતો કે સર હવેથી નેક્સ્ટ ટાઈમ હું તમારી બેસમાં આવીશ. ડાયરેક્ટ એમ જ કીધું. મેં કીધું મેં કીધું શું કામ બેન? તો કે હું ત્રણ સેકન્ડથી રહી ગઈ, ગયા વખતે મારે વીસ માર્ક હતા, આ વખતે મેં લાઇબ્રેરી છોડી નહીં, એમાં મારું ગ્રાઉન્ડ છૂટી ગયું.
તો પેલી વસ્તુ કે હલકામાં લીધું, ઘણું હલકામાં લીધું, મતલબ એમ સમજી લો તમે કે લાઇટલી લઈ લીધું ને ક્યાંક ને ક્યાંક વાતાવરણે સાથ નથી દીધો, શરીરે સાથ નથી દીધો, બરાબર. એના લીધે ઘણાય બે સેકન્ડ, ત્રણ સેકન્ડ, પાંચ સેકન્ડ, ત્રીસ સેકન્ડમાં નીકળી ગયા, શરીરનું ધ્યાન નથી રાખ્યું, બરાબર. તો આવા ઘણા ફેક્ટર છે, એમાંનો આ એક છે કે હલકામાં લઈ લીધું ફિઝિકલને. તમારે હલકામાં નથી લેવાનું, બરાબર. જે વિદ્યાર્થીઓને બાકી છે ને એને આ વસ્તુનું ધ્યાન રાખવાનું છે, તમારે હલકામાં બિલકુલ બી નથી લેવાનું. આ વસ્તુને તમારે ખાસ ધ્યાન રાખવાની છે અને તમારે મિત્ર વર્તુળને બી કહેવાનું છે કે હવે હજી બી સમય છે ને તો લડી લેજો, મૂકતા નહીં, બરાબર. વિડીયોમાં આગળ વધતા પહેલાં જરૂર હું કહીશ કે અગર જેને દિવસો બાકી છે ને એને આપણે બે વિડીયો જોઈ લઈએ, ભાઈઓને અને બહેનોને, બરાબર. એમના માટે શેડ્યુલ છે ફાયદારૂપ જરૂરથી થશે. હવે વાત કરીશ કે ઘણી બહેનો ભાઈ એવું કહેતા હતા અને ભાઈઓ ભાઈ એવું કહેતા હતા કે શું બૂટ કાઢીને રનિંગ કરીએ તો ટાઈમિંગ ઇમ્પ્રૂવ થાય? દેખો મિત્રો, હું તમને એવી સલાહ તો બિલકુલ નહીં આપું કે તમે શૂઝ કાઢીને રનિંગ કરો, અગર તમે પ્રેક્ટિસ કરી છે બૂટમાં તો, બરાબર. એવી તમને બિલકુલ પણ હું સલાહ નહીં આપું કે તમે આ રીતના કરજો, એવું નહીં કરતા મિત્રો, બરાબર. કેમ કે નાની અમથી કાંકરી પણ તમને ત્યાં સ્ટોપ કરાવી દેશે, તમારી સ્પીડને ઘટાડી દેશે. તમને ખબર નથી કે ચારસો મીટરના ટ્રેકમાં ક્યાં કયું કણ એવો છે કે જે તમારી આંગળીને કે પાણીને કે મતલબ પગમાં આવી શકે, એ કોઈને આઈડિયા નથી. તમે એ રિસ્ક નહીં લેતા. એક કામ કરજો, બૂટને છે ને ટાઈટ એકદમ બાંધી દેજો, બરાબર. અને રનિંગને બે ત્રણ દિવસ પહેલાં છે ને બૂટને કમ્પ્લીટલી ધોઈ સૂકવી દેજો, બરાબર. સોક્સ જે છે તો સોક્સને પણ સૂકવી દેજો, બરાબર. અને કમ્પ્લીટલી ડ્રાય થઈ જાય અને એને કમ્પ્લીટલી પાસે સ્લીવ્સને છે ને હમાયથી બાંધી, બરાબર, અને ગ્રાઉન્ડ સમય લઈ જજો, વાંધો નહીં આવે. ઓકે, તો આ એ મિત્રોને ભાઈઓ બહેનોને કે જેને ખરેખર બૂટની સલાહ હતી એના માટે. લાસ્ટમાં મિત્રો આપણે ધાવકને પણ હું બોલાવીને તમને કહું છું, હા, કે કઈ રીતના એને કઈ રીતના થયું હતું. પહેલાં વાત કરી નાખીએ આપણે જે નોર્મલી જે બધાના સવાલો છે એ બધાની વિશે વાત કરીએ. બીજી વાત કરીએ દવા બાબતની. યસ, કે ઘણા ઘણા વિદ્યાર્થીઓ ઘણા બધા વિડીયો બનાવે છે કે દવા, આ દવા લઈ લો તો આવું થઈ જશે, આ દવા લઈ લો તો આવું થઈ જશે. આપણો ધાવક એ કહેશે તમને કે એને કઈ દવા લીધી હતી, બરાબર. પણ હું તમને એવું નોર્મલી એવી સલાહ આપું કે દવાનું જો તમે વિચારતા હોય ને તો મિત્રો હમણાં નહીં વિચારતા પ્લીઝ, કેમ કે તમારું મગજ મેન્ટલી તમે ત્યાં ડાયવર્ટ થઈ જશે, બરાબર. અત્યારે તમે રનિંગ કરો ને ત્યાં સુધી, પછી છેલ્લા દિવસોમાં જોયું જશે ડૉક્ટરના પ્રિસ્ક્રિપ્શન ઉપરથી એમના સલાહ સૂચનથી જ કંઈ પણ કરજો અગર જો કરતા હોય તો, બરાબર. તો એ વસ્તુની જરૂરથી હું તમને હું કોઈ પણ પ્રકારની રિકમેન્ડ નહીં કરું કે આ દવા લઈ લો, ઓલી દવા લઈ લો. હા, તમારા શરીરને અનુકૂળ પડે ને એ પ્રમાણેની દવા લેવાની અગર જો લેતા હોય તો, બરાબર. બાકી દવા નહીં લેતા. હા, શરીર એન્ડમાં ધ્યાન હું રાખવાનું છે, એન્ડમાં તમારે અગર જો ચાર પાંચ દિવસ બાકી હોય ને તો ઇલેક્ટ્રોલમાં આવી જવાનું તમારે. લીમસી ટેબ્લેટ, અગર તમારું બોડી ટાઈટ મારતો હોય તો લીમસી ટેબ્લેટ તમે લઈ ખાવાનું ચાલુ રાખો, બરાબર. પ્રોટીનવાળો આહાર લ્યો, પૂરતી ઊંઘ લ્યો, મસાજ કરો, બરાબર, સ્ટ્રેસિંગ કરો. એ રીતના તમારા શરીરને છેલ્લા ચાર પાંચ દિવસમાં તમારે કરવું જોઈએ. બહુ લોડ ન આપવું જોઈએ છેલ્લા ચાર પાંચ દિવસમાં. આ ખાસ ધ્યાન રાખજો. જેને રેસ બાકી છે ને એ બી આ ધ્યાન રાખજો. થયું છે કેવું ખબર છે કે જેને ન્યૂઝ એવા મળ્યા ને બધાને કે ભાઈ બાવીસ વાળો ફેલ થઈ ગયો, ત્રેવીસ વાળો ફેલ થઈ ગયો છે, તો બધા છે ને છેલ્લે સુધી જોર મારે છે, પણ છેલ્લે સુધી જોર નથી મારવાનું મિત્રો, છેલ્લે સુધી જોર નથી મારવાનું. ખાસ ધ્યાન રાખજો આ વસ્તુને, ખાસ મતલબ તમે શું કહેવાય કે મગજમાં રાખજો અને ઇમ્પ્લિમેન્ટ કરજો, બરાબર. આ વાત થઈ ગઈ કે ભાઈ શ્વાસ ચડે તો એના માટે શું કરવું જોઈએ, દવા લેવી જોઈએ, સ્ટીરોઇડ કે લેવી જોઈએ. તો હું સ્ટીરોઇડની સલાહ બિલકુલ કોઈને નથી દેતો મિત્રો, આજ સુધી સલાહ નથી આપી કોઈને, બરાબર. આ વાત થઈ ગઈ. હવે હું બોલાવવા માંગીશ આપણા ધાવકને, અને એ તમને કહેશે કે એનો એક્સપિરિયન્સ કેવો રહ્યો. બે દિવસ પહેલાં એમનું ગ્રાઉન્ડ હતું, એની બેસનું રિઝલ્ટ બહુ ડાઉન રહ્યું, પણ એને ટોપ કર્યું કઈ રીતના, એન્ડ શું કામ ડાઉન રહ્યું, તો હવે હું એને બોલાવીશ. ઓકે મિત્રો, તો આપણો ધાવકનું બે દિવસ પહેલાં ગ્રાઉન્ડ હતું. પહેલાં તો first of all congratulation, બરાબર, કે બીજી વાર પાસ કર્યું.
Thank you sir.
બહુ મોટી વાત નથી, એના માટે બહુ નાની વાત છે, કેમ કે એને આપણે છેલ્લા આપણે એટલા ઘણા સમયથી આપણા જોડે છે, બરાબર. એનો હું સ્પેશિયલ વીડિયો પણ લાવી શકતો હતો, પણ જે વિદ્યાર્થીઓ ફેલ થયા ને એના એને થોડુંક માર્ગદર્શન આપશે કે શું કામ એની બેસમાં કે કઈ કઈ ભૂલ કરી હતી, એ જે તમારે નથી કરવાનું, બરાબર. એને તો બેસ્ટ ટાઈમિંગ સાથે કહેશે આપણને કેટલો ટાઈમિંગ હતો, ટોપ ટુમાં ખતમ કર્યું હતું એ બી કહેશે, બરાબર. તો શું થયું હતું મતલબ ત્યાં, મતલબ કઈ તારીખે ગ્રાઉન્ડ હતું, કઈ રીતના બેસ બનાવ્યું હતું ને શું કરાવ્યું હતું?
મારું સોળ તારીખે ગ્રાઉન્ડ હતું જુનાગઢ.
હમ હમ
અમારે ચારથી પાંચ બેન્ચ હતી બસો બસો જણાની.
હમ હમ
તો મારું ચોથી બેન્ચમાં નામ આવ્યું હતું. અમારે બસો જણા હતા બેન્ચમાં ને આઠ પંદર વાગે અમારે ગ્રાઉન્ડ ચાલુ કર્યું હતું.
હમ
એટલે એમાં એમ છે કે તડકો બહુ આવી ગયો હતો ને એ દિવસે પવન બહુ હતો, એટલે મોસ્ટ ઓફલી બધાને છે ને તડકો નડ્યો ને પવનના હિસાબે છે ને અમારે રિઝલ્ટ બહુ ડાઉન હતું એ બેન્ચમાં.
હા, કેટલા બસોમાંથી કેટલા રનિંગ પાસ કર્યો
ટોટલ બસોમાંથી અમારે સડસઠ જણા પાસ થયા હતા.
મિત્રો? સડસઠ જણા એટલે કેટલા ટકા રિઝલ્ટ થયું? તમે મને કહો, કમેન્ટ સેક્શનમાં કહો કેટલું કેટલા ટકા રિઝલ્ટ છે, તમે જ કહો, બરાબર. હા, ઓછું રિઝલ્ટ કહેવાય કે નહીં? તો પછી ત્યાં શું ટાઈમિંગ રહેતો તારો ને કેટલામાં ફિનિશ કર્યો?
મારે એકવીસ સાડત્રીસ ટાઈમ આવ્યો હતો ને હું બેન્ચમાં બીજો હતો. એક પહેલો હતો એને એકવીસ ત્રેવીસ ટાઈમ હતો એ ભાઈનો.
હા, એટલે મતલબ કે બસોમાંથી સેકન્ડ નંબરે.
હા
પણ મિત્રો એ બહુ <clears throat> શું કહેવાય કે એ બોય છે, તમે જોશો ને ફોરેસ્ટની બેસ્ટથી લઈને અત્યાર સુધી હરેકમાં પોતાનું બેસ્ટમાં બેસ્ટ જ આપ્યું છે. ફિઝિકલમાં પોતાનું બેસ્ટમાં બેસ્ટ આપ્યું હતું, પણ ફોરેસ્ટમાં એનું ફાઇનલ મેરિટમાં રહી ગયું હતું. એટલે એ બહુ બહુ મહેનત કરવી પડી નહીં, પણ છતાં પણ અઘરું તો રહ્યું હતું કે નહીં થોડું ઘણું આમ થોડા હમ
હા હા થોડું હાર્ડ લાગ્યું હતું ગ્રાઉન્ડ, કેમ કે સરફેસ બહુ હાર્ડ હતી એટલે થોડુંક તડકા લાગતા થયું હતું.
એન્ડ વાતાવરણ થોડુંક પાછું અનુકૂળ નહોતું, અનુકૂળ નહોતું.
વાતાવરણ થોડુંક અઘરું હતું, પવનવાળું હતું વાતાવરણ તે દિવસે.
હમ એટલે અને પછી હાઇટમાં મતલબ ને ચેસ્ટમાં કઈ રીતના કરાવ્યું હતું?
પછી રનિંગ પૂરું થયું એટલે અમને બધીને શ્રેષ્ઠ નંબરમાં આપી દીધા હતા, એટલે એમાંથી ટોટલ સડસઠ જણાને અલગ કરી દીધા હતા જે પાસ થયા હતા, બીજા બધાને અલગ કરી દીધા.
હા હા હમ
પછી અમને લઈ ગયા હતા હાઇટ માપવા ને ચેસ્ટ માપવા. હાઇટમાં મારે એક સાસઠ હાઇટ થઈ હતી, એટલે એમાં નોર્મલી આમ ટટ્ટાર ઊભા રહેશો તો વાંધો નહીં આવે, બી જાઓ ને તો થોડું ઘણું અઘરું પડી જાય.
હમ બીજા ઓલો એકસો સો એકસો ચોસઠ વાળાને શું મેસેજ છે? એકસો ચોસઠ પોઈન્ટ પાંચ વાળાનો મેસેજ હતો.
હા, એકસો ચોસઠ પોઈન્ટ પાંચ વાળાને એમ છે કે ગભરાતા નહીં ને એ અહીંયા પોલીસ સ્ટાફ કે ને રીતના ઊભા રહેજો એટલે વાંધો નહીં આવે, થઈ જાય એકસો ચોસઠ પોઈન્ટ પાંચ વાળાને.
હા, અને ચેસ્ટમાં ચેસ્ટમાં
પછી પછી ચેસ્ટમાં લઈ જતા. ચેસ્ટમાં નોર્મલી વાંધો નથી આવતો કોઈને પણ.
કેટલી થઈ હતી તારે? કેટલી થઈ?
મારે નોર્મલ એંસી થઈ હતી ને ફૂલ આવીને નેવું થઈ હતી.
એટલે મતલબ કે દસ એક્સ કરી આપણે વીડિયો.
દસ. હા
જેને ચેસ્ટનો હજી બી તકલીફ છે ને, પહેલાં તો આપણે આ ધાવકનો વીડિયો આપણે બનાવશે, જોઈ લેશો એટલે તમને ખ્યાલ આવી જાય. ઓકે, એ બધી ચેસ્ટ ને બધું ખતમ થઈ ગયું હતું.
હા,
બધા વિદ્યાર્થીઓ એવું કહે છે કે આ દવા લઈ લે તો ફાયદો થઈ જાય. શું કરો? મતલબ ખરેખર દવાથી ફાયદો થાય?
દવાનું તો હું અલ્પેશભાઈ ભેગો છ મહિનાથી છે.
હા,
અટાણું મને અલ્પેશભાઈએ કોઈ દવાનું કીધું નથી ને નોર્મલી અમે ગ્રાઉન્ડ બધા ક્લિયર કરી નાખ્યા. એક ફોરેસ્ટનું ક્લિયર કર્યું હતું ને પોલીસનું ગ્રાઉન્ડ.
ક્લિયર કરવાનો. ફોરેસ્ટનું પણ પેલો પેલા જમ્પે જ હાઈ જમ્પ ને લોંગ જમ્પ, એવું કંઈ જરૂર પડી હતી?
હા, પહેલાં જમ્પે જ બધી ક્લિયર થઈ ગયેલું હતું, લોંગ જમ્પમાં ને બધામાં.
તો મતલબ જરૂર શું પડે તો ગ્રાઉન્ડ વખતે જે મેં હું તમને સમજાવું.
એટલે દવાની જરૂર નથી પડતી. ગ્રાઉન્ડ વખતે માઇન્ડસેટ એક ઇમ્પોર્ટન્ટ છે, કેમ કે આઠ રાઉન્ડ પછી તમને એવું થાય કે ઊભો રહી જાઉં, નથી દોડવું, પગું બહુ દુખે, પણ ત્યાં તમે માઇન્ડસેટ કામ કરો ને તો થઈ જ જાય ચાર રાઉન્ડ પછીના.
હમ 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 અને છતાં પણ કોઈને આપણે સલાહ દેવી હોય ને આપણે સૂચન કરીએ તો એક દિવસ પહેલાં શું કરવું જોઈએ? શું સાથ જોડે લઈ જવું પડે?
એક દિવસ પહેલાં અમને અલ્પેશભાઈ કહેતા એ પ્રમાણે તો અમે ડાર્ક ચોકલેટ, પછી ઓઆરએસ વાળું પાણી, પછી કોફી પી કોફી પી લેતા અડધી કલાક પહેલાં, ને કીવી ફ્રૂટમાં ને મોસંબી, બસ એટલું જ કરતા અમે.
કીવી. હમ હમ અને મોસમ સ્પ્રે,
ને સ્પ્રે, મૂવનો સ્પ્રે કોઈ કોઈ બી લઈ શકો તમે, એટલું વસ્તુ તો ઇનફ થઈ જાય ગ્રાઉન્ડ માટે.
બસ બસ એટલી એટલી એટલું તો એને થઈ જાય ને, બરાબર.
હા
તો હું એ જ કહું છું, જે દવાનું તમે કીધું ને કે આજ સુધી ક્યારે પણ મેં એને બે ગ્રાઉન્ડ ક્લિયર કર્યા એકદમ આસાનીથી, એને દવાની જરૂર પડી નથી. કોન્ફિડન્ટની જરૂર ન પડવી જોઈએ. એટલે મતલબ એ કોન્ફિડન્સ તમારો પૂરેપૂરો હોવો જોઈએ કે યસ, આપણાથી થઈ જશે ને આપણે કરશું જ, આ અંદરથી હોવું જોઈએ. તમે એટલી મહેનત કરી, વિશ્વાસ શું કામ નથી રાખતા તમે ખુદ ઉપર? વિશ્વાસ રાખો યાર, થઈ જશે આપણાથી. સેલ્ફ કોન્ફિડન્સ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. બેસ્ટનું રિઝલ્ટ એટલું ડાઉન ગયું તો ઘણા એવા હતા કે જે ટાઈમિંગ ઓલું કહેતા હતા, બધા
હા, અમારી બેન્ચની જ વાત કરો તો અમારી બેન્ચમાં એક ભાઈ હતો, એ બારે બાર કહેતો હતો કે મારે તો ત્રેવીસમાં થઈ જતું તો આરામથી કરી નાખા. એ ભાઈ પાછો ચેસ્ટ માપવામાં નહોતો, એટલે એ નીકળી ગયો ટૂંકમાં.
નીકળી ગયા હતા, સમજો ને.
ને એક ભાઈ હતો એ એમ બોડી વેઇટ વધુ હતો, ટૂંકમાં એને સત્યાવીસ મિનિટ આવતો હતો, એ ભાઈ જ કહેતો હતો ખુદ.
હમ હમ હમ
અહીંયા ગ્રાઉન્ડ કરી નાખ્યું હતું, અહીંયા ચોવીસ પચાસ સમથિંગ ટાઈમ હતો એનો, એટલે એ પણ કરી નાખ્યું.
એક્ઝ મિત્રો જો મિત્રો, એક્ઝેક્ટલી ધાવક કીધું ને, માઇન્ડસેટ, માઇન્ડસેટનો ખેલ છે આખે આખો.
એટલે માઇન્ડસેટનો ગેમ છે.
અગર જો માઇન્ડસેટ નથી ને તો આઉટ થઈ જશે. કેમ ખબર? કેમ કે ગભરાઈ જાઓ ને તો ભેગું નહીં થાય, બરાબર ને? ગભરામણ આવી જાય ને કાયદેસરની કે ભાઈ ગભરામણને લીધે તમે આઉટ થઈ જાય મિત્રો.
હા, બરોબર બરોબર.
બાકી તો આ જ વસ્તુ છે કે તમે અગર જો દિમાગી તૌર પર ત્યાં હમાયથી ધ્યાન રાખ્યું અને સ્ટ્રેટેજી પ્લાનિંગ બનાવીને જાઓ તો તમે ફેલ ન જ થાવ યાર. શું કામ ફેલ થાય આપણે? પચીસ મિનિટમાં રનિંગ ન થાય. પણ ક્યાંક ને ક્યાંક મેં તમને પોઈન્ટ કીધા ને, હલકામાં લઈ લીધું, છેલ્લે એન ટાઈમે બૂટ કાઢ્યા, એ બધી નડે મિત્રો, બરાબર. તો હોપ્સ હજી બી જેને સમય છે આપણું શેડ્યુલ મારી લે, ભાઈઓ બહેનો બે થઈ જશે, બરાબર. તો આ હતું મિત્રો કે જે તમારે ધ્યાન રાખવાનું છે લાસ્ટમાં, કે અગર બી તમારે શેડ્યુલ હજી બી જોતું હોય તો આ નંબર આપી દઈશ. શેડ્યુલમાં તમે અગર વન ટુ વન તમારે સલાહ લેવી હોય તો મને વોટ્સઅપ કરજો, બરાબર. તો હું વન ટુ વન તમને સલાહ આપીશ. બાકી હજુ બી સમય છે, કોઈ પણ પ્રકારના એવા પેતરમાં નહીં પડતા કે આ ભરતી છે એવું નહીં વિચારતા. જે ફેલ થયા છે ને મિત્રો, બરાબર, એને મારો બસ એક જ સંદેશો છે કે એક્ઝામને પ્રાધાન્ય આપજો, પણ સાથે સાથે ફિઝિકલને પણ પ્રાધાન્ય આપ્યું. એટલીસ્ટ ચેક તો કરો તમારો ટાઈમિંગ આવે છે કે નહીં, અને એ પર રોડ ઉપર નહીં, ગ્રાઉન્ડ ઉપર ચેક કરો કે ટાઈમિંગ શું આવે છે. હું મારા બોયઝને અહીંયા કે ચાલુ વિડીયોમાં ટાઈમિંગ લઉં છું, મતલબ કે એને હર એક રાઉન્ડનો લેપ માટે હું પૂછું છું કે ભાઈ મને પર રાઉન્ડ લેપ જોઈએ, ત્યારે જઈ અને એને એને ખ્યાલ આવે કે યાર હું આમાં ધીમો પડી ગયો હતો, આમાં ફાસ્ટ થઈ ગયો હતો, બરાબર?
લાઈવ.
તો ત્યારે જ એને થઈ શકે, બરાબર? તો આ વસ્તુને તમારે ખાસ ધ્યાન રાખવાની છે. હજુ બી સમય છે, નીકળી જાજો, રનિંગ કરી લેજો, બરાબર? બાકી જે ફેલ થયા છે એને તો એટલું જ છે મિત્રો કે તમે નાસીપાસ નહીં થશો. નેક્સ્ટ ભરતી આવશે ને તો એમાં પાછું એમાં આ વસ્તુ ભૂલ નહીં કરતા, બસ એટલું જ છે મિત્રો, બરાબર? બાકી કંઈ પણ સવાલ તમારો હોય તો મને ચોક્કસથી હું નંબર આપી દઈશ, એમાં મને સવાલ પૂછો, કમેન્ટ સેક્શનમાં પૂછી જોજો, કંઈ બી તમારા સવાલ હોય અમે જવાબ આપવાની પૂરેપૂરી કોશિશ કરીશું. ચેસ્ટ છે, હાઇટ છે, કંઈ બી હોય ટાઈમિંગને લગતું, બરાબર? બાકી તૈયારી કરતા રહેજો મિત્રો, બરાબર? હોપ નહીં છોડતા, હિંમત નહીં હારતા, બરાબર? અગર જો અહીંયા સુધી હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તમારા મિત્રો તો જોડે જરૂરથી શેર કરજો. બાકી વિદ્યાર્થીઓ માટે ઓલ the best મિત્રો, બેસ્ટમાં બેસ્ટ આપી દેજો. મને તમારા આપણે ધાવકને ઓલ the best.
ઓલ the best બધાને, બધાથી થઈ જશે. માઇન્ડસેટ સારો રાખજો.
માઇન્ડસેટ સારો રાખજો મિત્રો, જરૂરથી થઈ જશે, બરાબર? ઓકે, તો રજા લઈએ ત્યાં સુધી જય હિન્દ.
જય હિન્દ.